વીરભૂમિ વિંઝાણ. આજે શ્રી વીર લાખોજી દાદા ધામ ખાતે બ્રહ્મલીન શ્રી યોગી મહારાજજીની સમાધિનો જીર્ણોદ્ધાર નિર્માણ કાર્ય પૂર્ણ થતાં વિશાળ ધાર્મિક કાર્યક્રમ યોજાયો હતો. સવારે 10 વાગે વિધિવત હોમયજ્ઞ સાથે કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. ત્યારબાદ ભક્તો માટે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું અને સાંજ સુધી સંધ્યા આરતી અને સંતવાણીના કાર્યક્રમો યોજાયા. સંતવાણીમાં કલાકારો જીતુગીરી બાપુ અંતરજાળ, નરેન્દ્રસિંહ જાડેજા ભેંદી મોટી અને કારુભા જાડેજા ઉપસ્થિત રહ્યા. ઉપરાંત મોટી સંખ્યામાં સાધુ સંતો જેમ કે કલ્યાણદાસ બાપુ હિંગરિયા, હંસગીરી બાપુ પિયોણી મહાદેવ, બાલકનાથ બાપુ ચિત્રાધાર, પ્રેમગીરી બાપુ આણંદ પર, મહંત શ્રી માયા ભારતીજી મહારાજ, અમૃતગીરી બાપુ વિંઝાણ, પરેશ મહારાજ હે બાવાધામ જખૌ અને સમુદ્રનાથજી કુકમા તેમજ નામી અનામી સાધુ સંતોનો પણ પોતાની પવિત્ર હાજરી આપી હતી. શ્રી વીર લખોજી દાદા ધામના પૂજારી મંગલગીરી બાપુ તથા જીતેન્દ્રભાઈ જોશી પણ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા. વિંઝાણ તથા આસપાસના વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં વિષ્ણુ સમાજના ભક્તો ઉમટી પડ્યા હતા. હોમયજ્ઞની સમગ્ર વિધિ વિધાનની જવાબદારી ગોલ્ડ મેડલિસ્ટ આચાર્ય ભરતભાઈ જોશી દ્વારા ભક્તિભાવપૂર્વક નિભાવવામાં આવી હતી. રાત્રે રામદેવજી મહારાજની પાઠકોરીનું પણ આયોજન રાખવામાં આવ્યું. આ સમગ્ર મહાધાર્મિક કાર્યક્રમ મહંત શ્રી માયા ભારતીજી મહારાજની આગેવાની હેઠળ તેમજ સમગ્ર વિષ્ણુ સમાજે સમગ્ર પ્રોગ્રામનો કાર્યભાર સંભાળી જહેમત ઉઠાવી હતી. સંપૂર્ણ આયોજન સફળતાપૂર્વક પૂર્ણ થયો હતો. અહેવાલ Divyarajsinh Jadeja, Mister Gujarat News, સત્યતાની સાથે સ્પષ્ટ વાત.
એવો ડણ કયો રે આવજ જાગા નાઈ ડુંગરે, એવો ડણ કયો રે આવજ જાગા નાઈ ડુંગરે.
એવો આપ્યો બલિદાન પોતાના અંગનું. એવો આપ્યો બલિદાન પોતાના અંગનું. એ પ્રાણ દેવા કાંઈ રાખ્યું કાંઈ રણમાં રાજપૂત રંગ રે બીજાના રાજા. એવો ડણ કયો રે હાવજ જારા નાઈ ડુંગરે. એવો ડણ કયો રે હાવજ જારા નાઈ ડુંગરે. એ મર્દ લાખાએ રોવ્યો તોરણ માય રે બીજાના રાજા. આરે બીજાના રાજા. એવો ડણ કયો રે હાવજ જારા નાઈ ડુંગરે. એવો ડણ કયો રે હાવજ જારા નાઈ ડુંગરે. એવો જન્મ્યો રે જાદુરણ જાડેજાના કુળમાં. એવો જન્મ્યો રે જાદુરણ જાડેજાના કુળમાં. હે સાહેબની શાખાનો સરતાજ રે બીજાના રાજા. એવો ડણ કયો રે હાવજ જારા નાઈ ડુંગરે. એવો ડણ કયો રે હાવજ જારા નાઈ ડુંગરે. એવો ડણ કયો રે હાવજ જારા નાઈ ડુંગરે.